સુરત શહેરની અંદર દર મહિનાની 18 તારીખે વિનામૂલ્યે કેન્સર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે Surat Ni Safar દ્વારા. આ સુંદર મજાના આયોજનમાં તમે બાપુની દવાથી દર્દીઓને કેવા પરિણામ મળી રહ્યા છે, પૂરેપૂરો વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કેન્સર પીડિત દર્દીઓ આ કેમ્પનો લાભ લઈ શકે અને વહેલામાં વહેલી તકે કેન્સરથી મુક્તિ મેળવી શકે. અમારી ચેનલને ફોલો કરી લેજો, જેથી અમે આવા સેવાકીય પ્રવૃત્તિના કાર્ય વધારેમાં વધારે કરી શકીએ. આ વીડિયો પૂરેપૂરો જોઈ દરેક ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ. યોગેશભાઈ, આજે આપણે હર મહિને 18 તારીખે સુરતમાં જે કેમ્પ થાય છે, તો આ બાપા આવતા હતા, એમનો આપણે વીડિયો પણ બનાવેલો હતો, જે એકદમ બોલી પણ નહોતા શકતા અને આ માથું જે છે એ આમનામ જ રહેતું.
હા, હા, બનાવેલો છે. હા, આપણે જગાડ્યા હતા, હા.
અને પછી આપણે હાથે હાજર કરેલો હતો.
હા,
આજે એ બાપા 2 મહિના આપણી દવા ખાધી, 2 મહિના ખાધી, 3 મહિના આપણી દવા ખાધી અને 3 મહિનામાં આ બાપા અત્યારે એકદમ રેડી થઈ ગયા છે અને એ પોતે બોલે છે. શું નામ છે આપનું?
રાજેશભાઈ.
બોલી શકાય છે? બોલાય છે હવે? હે, બોલી શકાય છે ને? આપ શું, આપ સાથે છો? શું નામ છે આપનું? કેમ છે હવે? સારું છે. તમારું નામ શું છે બેન? બોલો જોરથી. જાગૃતિબેન, તમારે શું થાય? શું બીમારી હતી? કેન્સરની બીમારી હતી, બોલી શકાતું નહોતું, આખો દી આમ નામ સુનમુન રહેતા, કોમા જેવી હાલતમાં. આજે એ બોલે છે, એકદમ સારું છે. સારું છે ને? આ આયુર્વેદની તાકાત છે ને, આ બધો જસ છે ને સુરતની સફરમાં જાય છે. નમો નારાયણ પ્રભુ.
નમો નારાયણ, નમો નારાયણ.